નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચોમાસું હોય કે પછી શિયાળાની ગુલાબી ઠંડી હોય, આવા મોસમમાં આપણને કંઈક ચટપટું ગરમા ગરમ ખાવાની ખૂબ જ ઈચ્છા થતી હોય છે. તો આજે આપણે ફટાફટ બની જાય એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા રસમ વડા બનાવીશું. જો તમારી પાસે રસમ પાવડર નહીં હોય તો પણ તમે ખૂબ જ સરળતાથી રસમ બનાવી શકશો. દાળ ચોખા પલાળ્યા વગર આજે આપણે ફટાફટ બની જાય એવા સુપર સોફ્ટ વડા પણ બનાવીશું. તો જો તમે અગાઉથી કંઈ તૈયારી નહીં કરી હોય, ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય કે કંઈ પણ ફટાફટ ટેસ્ટી હેલ્ધી ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપી જે છે એ ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો આ કોમ્બિનેશન જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે, એકવાર ચોક્કસથી તમે ટ્રાય કરજો. જેના માટે સૌપ્રથમ મિક્સિંગ બોલમાં આપણે 2 કપ જેટલી સોજી લેવાની છે. જો તમારી પાસે રવો હોય તો તમે રવાનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે સાથે આપણે 1.5 કપ જેટલી ખાટી દહીં ઉમેરીશું. રેગ્યુલર દહીં હોય, ખાટું દહીં ન હોય તો થોડુંક લીંબુનો રસ ઉમેરી દેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 10થી 12 જેટલા મીઠા લીમડાના પાનને આપણે ઝીણા ઝીણા સુધારીને ઉમેરી દેવાના છે. બહુ જ સરસ ફ્લેવર આવે છે. અહીં જો તમને લીલા સુધારેલા ઝીણા મરચાં ઉમેરવા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. બાળકોને કન્સિડર કરીને બનાવેલા છે માટે અત્યારે હું તીખાશ જે છે એ સ્કીપ કરું છું. ઝીણી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરી દેવાની. ત્યારબાદ નાનો આદુનો કટકો લઈશું. તો આદુની પેસ્ટ અથવા તો આ રીતે આપણે આદુને જે છે એ ખમણીને ઉમેરી દેવાનું. બહુ જ સરસ ફ્લેવર આવે છે અને ડાયજેશન માટે પણ ખૂબ જ સારું રહે છે આદુ. તો બધું જ સરસ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું, પણ સૌપ્રથમ આપણે દહીંને જે છે એ સોજી સાથે મિક્સ કરી લેવાની છે. આપણે અહીં ખીરું જે છે એ વધારે ઢીલું નથી કરવાનું અને વધારે સખત પણ નથી રાખવાનું. જરૂરિયાત પ્રમાણે 2થી 3 બેચમાં પાણી જે છે એ આપણે ઉમેરતા જશું. જો ખીરું જે છે બહુ ઢીલું થઈ જશે તો વડા જે છે એ પ્રોપર પડશે નહીં અને તળતા સમયે સારું એવું તેલ પણ પી લે છે, ઓઇલી થઈ જાય છે વડા. અને જો બહુ સખત ખીરું રાખશું તો વડા જે છે એકદમ કડક બને છે, ચવળ લાગે છે ઠંડા થયા પછી. માટે જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. તો બધું જ સરસ આપણે મિક્સ કરીને આ ખીરાને ફક્ત 5થી 7 મિનિટ જેવું રેસ્ટ આપીશું, જેથી કરીને સોજી જે છે એ સરસ ફૂલી જાય. ક્યારેક પણ અગાઉથી કંઈ તૈયારી ન કરવી હોય, પણ બ્રેડ કે પાઉં વગર કંઈક હેલ્ધી ચટપટું ખાવું હોય તો આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને વારંવાર બનાવવાનું મન થશે. અગાઉથી કંઈ તૈયારી પણ નથી કરવી પડતી, જેથી કરીને લગભગ એકાદ કલાકમાં જ બંને વસ્તુ જે છે એ રેડી થઈ જાય છે.
તો હળવું એવું ખીરું જે છે એ ઘાટું થઈ ગયું છે. સોજીએ પાણી જે છે એબ્ઝોર્બ કરી લીધેલું છે. હવે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને બધાને સરસ મિક્સ કરી લેવાનું. જો પાણીની જરૂરત જણાય તો જ પાણી ઉમેરવાનું, પણ પ્રથમ આપણે સોડાને જે છે એ ખીરા સાથે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે ફેટી લેવાનું, જેથી કરીને વડા જે છે એકદમ સરસ જાળીદાર બને અને સોડા પણ ખીરા સાથે મિક્સ થઈ જાય. તો ખીરું જે છે એકદમ પરફેક્ટ છે. આવું જ ખીરું રેડી કરવાનું છે. હાથમાંથી આપણે વડા પાડીએ અને તરત તેલમાં પડી જાય એ રીતનું સ્મૂથ બેટર રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે આ વડાને જે છે એ તેલમાં મૂકતા જવાના. તો મધ્યમ સાઇઝમાં આપણે વડા બનાવીશું. તો સૌપ્રથમ ગેસની આંચ જે છે એ હાઈ રાખવાની. વડા જે છે હળવા સોનેરી થઈ જાય એટલે ગેસની આંચ જે છે આપણે મધ્યમ કરી લઈશું. કડાઈમાં જે પ્રમાણે તેલ લીધું હોય એ પ્રમાણે જેટલા વડા એકવારમાં આવે એટલા વડા જે છે તેલમાં મૂકવાના. અલટ પલટ કરીને મધ્યમ ગેસની આંચ પર આપણે વડાને જે છે એ તળી લઈશું. તો અલટ પલટ કરીને મધ્યમ ગેસની આંચ પર લગભગ 3થી 4 મિનિટ જેવું લાગશે એક બેચને તળાતા. વડા જો આ રીતે હળવા એવા સ્ટીક થઈ ગયા હોય એકબીજા સાથે તો આપણે આ રીતે અલગ કરી લઈશું. મધ્યમ ગેસની આંચ પર તળવાના. હાઈ ફ્લેમ ઉપર તળશું તો વડા જે છે અંદરથી કાચા રહી જશે અને બહારેથી જે છે વધારે બ્રાઉન પડી જશે. તો સરસ હળવો સોનેરી કલર આવી ગયો છે. તેલમાંથી આપણે વડાને જે છે એ કાઢી લઈશું. આ વડા એમને એમ ગ્રીન ચટણી સાથે કે કોકોનટ ચટણી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં બધા જ વડા જે છે એ તળાઈ ગયા છે અને તમે જુઓ કેટલા જાળીદાર બન્યા છે અને બહારેથી એકદમ ક્રિસ્પી બન્યા છે. રસમ બનાવવા માટે અહીં નાના નાના 5 ટમેટાં લીધેલા છે. નાનો આદુનો કટકો લેવાનો છે અને બધું જ જે છે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં રફ ચોપ કરીને ટ્રાન્સફર કરી દઈશું અને એકદમ સ્મૂથ જે છે એ વાટી લેવાનું છે. તો રસમ પાવડર દરેકના ઘરમાં અવેલેબલ નથી હોતો, માર્કેટમાં ખૂબ જ સરળતાથી ઘણીવાર મળી પણ જાય છે રસમ પાવડર, પણ આજે આપણે રસમ પાવડર વગર સરસ રસમ બનાવીશું. જેના માટે કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન અડદની દાળ, અડધી ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન હિંગ, 10થી 12 મીઠા લીમડાના પાન અને સૂકું લાલ મરચું લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આ બધી જ વસ્તુ જે છે આપણે તેલમાં ઉમેરી દઈશું અને સરસ એવું આપણે હળવું મિલાવી લઈશું. આદું અને ટામેટાં જે આપણે વાટ્યા એ ઉમેરી દેવાના છે અને સરસ બધું મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને કવર કરીને મધ્યમ ગેસની આંચ પર 2થી 3 મિનિટ સરસ ટામેટાને જે છે આપણે કૂક કરી લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. તો આ કોમ્બિનેશન જે છે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો.
તો 3થી 4 મિનિટ પછી ટામેટાં જે છે એ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે અહીં 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અત્યારે પાણી જે છે તમને વધારે લાગી શકે છે, પણ આપણે આ મિશ્રણને ઓછામાં ઓછું 15 મિનિટ જેવું ઉકાળવાનું છે. પ્રોપર ઉકાળશો તો જ ટેસ્ટી લાગશે, અધરવાઇઝ ફીકું ફીકું લાગે. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો રસમ પાવડરની બદલે આજે આપણે અહીં સાંભાર મસાલા ઉમેરીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલો સાંભાર મસાલો ઉમેરી દેવાનો છે. તમારી પાસે જો રસમ પાવડર હોય તો તમે રસમ પાવડર 2 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી શકો છો. હવે આ મિશ્રણને આપણે 15 મિનિટ જેવું ઉકાળવાનું છે, ત્યારબાદ જ આમાં સરસ ફ્લેવર આવશે. થોડાક આપણે ઘરના અહીં રૂટીનના મસાલા પણ ઉમેરીશું. પાણીના ભાગનું મીઠું ઉમેરી દેવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને 10થી 15 મિનિટ આપણે ઓછામાં ઓછું આ મિશ્રણને જે છે એ ઉકાળવાનું છે. તો 10થી 15 મિનિટ પછી એકદમ ટેસ્ટી ફટાફટ બની જાય એવું રસમ રેડી છે. ઉપરથી ઝીણા કાંદા અને બારીક સુધારેલી કોથમીર વડે આપણે ગાર્નિશ કરીશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.